બે ટ્રેકટર વેચવાના છે કૌશિકભાઈ વનરાજભાઈને ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે વેચવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બંને ટ્રેક્ટરની માહિતી આપી દઈશ. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બે ટ્રેક્ટર છે કૌશિકભાઈ અને વનરાજભાઈને વેચવાના છે. પેલું ટ્રેક્ટર છે મહેન્દ્રા 295 ટર્બો ટ્રેક્ટર, 42 હોર્સ પાવરનું અને 2010, સોરી, 2011-12ના મોડેલનું ટ્રેક્ટર અને engine, gear, hydraulic company fitting છે. 90%, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ઓરિજિનલ કલરમાં આખું ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો. બેટરી નવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. હાલ કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી અને કોઈ ખેડૂત મિત્રને ખરીદવું હોય તો તેમની માટે એકદમ સારામાં સારું. તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર હાકી, એટલે કે ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરીને લેવાની પણ છૂટ, કોઈ પણ પ્રકારનો દગો કરવામાં આવશે નહીં કૌશિકભાઈ. બાકી તમે જો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કૌશિકભાઈનો અથવા વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી જ છે અને ટાયર નવા છે, રિમોટ કરાવેલા છે હમણાં જ, સાવ નવા ટાયર છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત 1,90,000, જેમાં કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર તમારે ટ્રેક્ટર લેવું હશે તો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, સોનાલિકા ડીઆઈ 745 ટ્રેક્ટર છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર પણ ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. મોડલ છે 2006-7નું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું tractor, engine, gear, hydraulic company fitting છે. તમે જોઈ રહ્યા છો, હાઇડ્રોલિક પણ 80%, ઓરિજિનલ કલરમાં આખું ટ્રેક્ટર છે અને તમે જોઈ રહ્યા છો company colour, company fitting engine, battery નવી જ નાખેલી છે, વાયરિંગ પણ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 60% જેવા જોવા મળશે, 13ના રિમોટ કરેલા 60%. ટ્રેક્ટરની અંદર પંખા નવા નાખેલા છે, બાકી આખું ઓરિજિનલ છે અને સાઈડ ગેરવાળું તમે જોઈ રહ્યા છો. ITL engine, clear cut condition જોઈ રહ્યા છો. કિંમત માત્ર 1,75,000, જે અંદાજિત છે, જેમાં નોર્મલ કિંમતમાં ફેરફાર પણ થઈ જશે અને કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ હાકી ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા કોશિકભાઈ અથવા વનરાજભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ ટ્રેક્ટર લેવા અથવા જોવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. હવે બંને ટ્રેક્ટર તમારે લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. કોઈ પણ ટ્રેક્ટર લેવાના હોય તો વનરાજભાઈ, કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63526 વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.